તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? આજના વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બેસી ગયા છીએ આપણી બલેનો કારમાં અને આજે ગાડી ઉપર એક વ્લોગ બનાવું છું. કાર ચલાવવાનો છું મિત્રો આજે, બરાબર. થોડીક રિવર્સ કરીને આગળ લેવાની છે, કારણ કે થોડી આસી ત્રાસી થઈ ગઈ છે car થોડી, બરાબર. પાર્કિંગમાં છે એટલે ત્રાસી થઈ ગઈ છે. તો ચાલો ત્યારે આજના બ્લોગમાં જો નવા હોય તો પ્લીઝ ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે જ શેર કરી દો, બરાબર. તો ચાલો મિત્રો, હવે આપણે કારને સ્ટાર્ટ કરીએ. ચાલો, તો તમે અહીંયા જોઈ શકો છો હું કારમાં બેસી ગયો છું, બરાબર. અને અહીંયા સ્પીડોમીટર પણ છે, બરાબર. પેટ્રોલ પણ છે અહીંયા. ને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હેન્ડબ્રેક પહેલાં તો ચલાવેલી છે મેં, બરાબર. હેન્ડબ્રેક ચલાવેલી છે ને આ ક્લચ અંદર દબાવેલો છે, બરાબર. તો અહીંયા હું પહેલાં અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો હવે હું કારને નીચે લઉં છું, બરાબર. કાચ ઉપર ચડી ગયા છે, બરાબર. કાચ ઉપર ચડી ગયા છે. પહેલાં તો એફએમ ચાલુ કરું એટલે થોડું સારું લાગે, બરાબર.
Three zero. U S A, Canada, Australia, U K કે ન્યુઝીલેન્ડ, સ્ટડી ડિસિઝન તમારું, ગાઈડન્સ અમારું. દિત્યા ઓવરસીઝ લાવ્યા છે ઈસ્ટ અમદાવાદનો બિગેસ્ટ ફોરેન એજ્યુકેશન ફેર. મેળવો બેસ્ટ સ્કોલરશિપ અને spot profile assessment.
Ditya Overseas Foreign Education Fair on tenth February at Amruta.
અહીંયા થોડું એફએમ તમે જોઈ શકો છો, થોડુંક સારું લાગે ચાલુ.
Taste of good life, super bread.
પિસ્તાલીસ.
ऊंचे पहाड़ों से बहके ठहरे तालाबों से जैसे मिले तुम क्या मिले,
હા, સારું લાગે થોડું. હવે હેન્ડબ્રેક નીચે કરું છું મિત્રો.
क्या मिले।
હવે તો મિત્રો હેન્ડબ્રેક થોડી નીચે કરું છું અને કારને રગડાવું પાછળ એટલે થોડી ત્રાસી થઈ જાય. ગાડી આગળ વધતી નથી ભાઈ, કેમ વધતી નથી?
તો મિત્રો ગાડી આગળ વધતી નથી, પાછળ પણ વધતી નથી મિત્રો, બરાબર? લાગે છે ગાડીને પણ કોઈને લાગે છે પથ્થરો મૂકી દીધો છે નીચે, એટલે કદાચ નહીં વધતી હોય. હું ચેક કરી લઉં હું કે આ કચ્છે કદાચ પથ્થર મૂકી દીધો હોય. તો મિત્રો પથ્થર તો મૂક્યો નથી, બરાબર, પણ કેમ આવું છે તારે? આમ તો રોજ રગડી જ જાય છે car, બરાબર? આમ તો કોઈ આમ તો car રગડી જ જાય છે રોજ, બટ આજે જતી નથી. કંઈ વાંધો નહીં. તો મિત્રો પહેલાં તો મારે car સ્ટાર્ટ કરવી પડશે. ચલો તો મિત્રો car મેં સ્ટાર્ટ કરી દીધેલી છે. અહીંયા રિવર્સનો પણ ગેર પાડી દીધો છે. અહીંયા થોડી પાછી લઈ લઉં car, બરાબર? આગળથી લાગે છે થોડી થઈ ગઈ છે કમ્પ્લીટ, બરાબર? આગળથી car કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, અને હવે કમ્પ્લીટ થઈ ગયું, બરાબર? ચાલો ઓકે મિત્રો, હવે થોડી હેન્ડબ્રેક નીચે પાડી લઉં અને થોડી car રગડાઈ દઉં, એટલે શું છે car કમ્પ્લીટલી થઈ જાય, બરાબર? બરાબર, car નીચે રગડાઈ દીધી છે અને હવે થોડા કાચ ઉપર કરી લઉં, બરાબર? તો બસ અહીંયા થોડી car આગળ પાછળ કરવાની હતી, બસ એ કરી લીધું છે. અહીંયા ભગવાનને પણ લટકાયા છે એટલે થોડું સારું લાગે કારમાં, બરાબર? જય ભગવાન. તો બસ આજના માટે આટલું જ, મળીએ આવતા બ્લોગમાં. Thank you. જોતા રહેજો ખાસ.